હત્યા અને 40થી વધુ વાહનોની ચોરી કરનારા રીઢા ગુનેગાર વાળી આંતરરાજ્ય ધાડપાડુ ગેંગને વલસાડ એલસીબીએ બગવાડા નજીકથી ઝડપી લીધા. 6 જેટલા રીઢા આરોપીઓ પાસેથી સોનું, ચાંદી, રોકડ તેમજ સ્વિફ્ટ કાર મળી કુલ મળીને 12.20 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે એક સ્વિફ્ટ કારમાં કેટલાક ઇસમો સવાર થઈ લૂંટના ઈરાદે બગવાડા વિસ્તારમાં ફરી રહ્યા હોવાની માહિતી મળી હતી. એ અંતર્ગત પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી કાર આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી ધારદાર હથિયાર સહિત સોના ચાંદીના ઘરેણાં તેમજ વજન કાંટા, જીઓનું રાઉટર અને પેનડ્રાઈવ સહિત અનેક ચીજ વસ્તુઓ મળી આવતા કારમાં સવાર 6 જેટલા ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા તમામ ઇસમો રીઢા ગુનેગાર હતા, જેમાં 3 ઇસમો સામે ગંભીર ગુનાઓ નોંધાયા છે, જેમાં એક 40 જેટલી ફોર વ્હીલર કારની ચોરીમાં સંડોવાયેલો આરોપી છે, તો અન્ય ટ્રિપલ મર્ડર કેસમાં સંડોવાયેલા આરોપીઓ છે. પોલીસે કુલ મળીને 12.20 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપી પૈકી મુકેશ મોહનલાલ મેઘવાલ સામે રાજસ્થાનના રાજ્યમાં 40થી વધુ ફોર વ્હીલના ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યા હોવાની કબૂલાત કરી હતી, જ્યારે દિનેશ જગદીશ પ્રસાદ માલી રાજસ્થાનના ભિલારા પોલીસ સ્ટેશનમાં ટ્રિપલ મર્ડરના ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આમ વલસાડ જિલ્લા એલસીબી દ્વારા જિલ્લામાં ધાડપાડુ ગેંગ ધાડ લૂંટને અંજામ આપે તે પહેલાં જ તેઓને બગવાડા નજીકથી દબોચી લેવામાં સફળતા મળી હતી.
વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચને ખૂબ મોટી સફળતા આંતરરાજ્ય ધાડપાડુ અને લૂંટ કરતી અને ઘરફોડ કરતી ગેંગને પકડવામાં સફળતા મળી છે. વલસાડ જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચના સહદેવસિંહ અને કુલદીપસિંહ જે બે પોલીસ કર્મીઓ છે, એમને જે એક પાક્કી બાતમી મળી હતી કે પારડી પોલીસ સ્ટેશનનો જે બગવાડા વિસ્તાર છે એમાં એક આરજે પાસિંગ ગાડી છે, એમાં શંકાસ્પદ ઈસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે આવ્યા છે. એ પાક્કી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એમની આખી ટીમ, અલગ અલગ ટીમો આ ગાડીને પકડી પાડવા માટે લાગી ગયેલી હતી. ગાડીને પકડી પાડવામાં, સ્વિફ્ટ ગાડી જે છે આરજે પાસિંગને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ગાડીમાં જે 6 વ્યક્તિઓ હતા એમની અંગઝડતી કરતા અને ગાડીને પૂરેપૂરી તપાસ કરતા અંગઝડતીમાં પોતાના પેન્ટના ખિસ્સામાં સોય દોરાથી સીવેલા એવા 88થી 89 ગ્રામ સોનું, 500 ગ્રામ ચાંદી એમની અંગઝડતીમાંથી મળ્યા છે અને સાથે સાથે એમની પાસેથી રોકડા 11,000 રૂપિયા મળ્યા છે. ટોટલ 4 મોબાઈલ 20,000 રૂપિયાના મળ્યા છે અને આની સાથે સાથે ઘરફોડ કરવા માટે અને લોકોને મારી નાખવા માટે જે સાધનો ઉપયોગ કરી શકાય એવા છરી, સળિયા, પાઇપો, જે ઘરના નકુચા તોડવા માટેના જે સાધનો છે એ સ્ક્રૂ ડ્રાઈવર, ટોર્ચ, બધી જ વસ્તુ રાત્રિ દરમિયાન ઘરફોડ કરવા માટે ઉપયોગમાં કરવામાં તમામ સાધનો એમની પાસેથી મળી આવ્યા છે. એક ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં મળી છે સફળતા. આ તમામ આરોપીની જો વાત કરીએ તો આરોપી દિનેશ જગદીશ માલી એ પાલી જિલ્લાનો છે, ગોવિંદ મેઘવાલ નાગોર જિલ્લાનો છે, રાજેન્દ્ર બાવરી એ બ્યાવર રાજસ્થાનનો વતની છે, ધનરાજ છે એ પણ બ્યાવર રાજસ્થાનનો વતની છે અને કાળુ બાવરી એ જિલ્લા ટોંકનો વતની છે અને એક મુકેશ મેઘવાલ છે એ પાલી જિલ્લાનો છે. દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણ આરોપીઓ એકબીજાને ઓળખે છે અને ગોવિંદના કહેવાથી રાજેન્દ્ર, ધનરાજ અને કાળુ આ બીજા ત્રણ આરોપીઓ આ લોકો સાથે આ ગેંગમાં જોડાયેલા હતા. દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. દિનેશ ગત વર્ષે 2022માં જ મર્ડર કેસમાં 13 વર્ષની સજા કાપીને છૂટેલો છે. એની વિરુદ્ધમાં 3 જેટલા મર્ડરના ગુનાઓ છે અને સાથે સાથે અસંખ્ય ઘરફોડ ચોરીઓ અને લૂંટના 10થી વધુ ગુનાઓ છે. એ જ રીતે ગોવિંદ ઉપર પણ 7થી 8 જેટલા ઘરફોડ અને લૂંટના ગુનાઓ છે.